ફેમિલી, બધી જે કહેતા હોય છે ને એ સાચું જ છે કે બધા દિવસો સરખા ન હોય. તો યાર, મારું પણ આજકાલ એવું છે. હા, હવે હું કહીશ ને તો બધા એમ કહેશે કે દિયા, તો વિડીયો બનાવવાનું બંધ કરી નાખજો, કંટાળો આવતો હોય ને તો. તો યાર, હું પણ માણસ છું, ક્યારેક ક્યારેક કંટાળો આવે. તો કાલ મને કાંઈ કારણ નહોતા અને એ પણ હું તમને કહું તો પ્લસમાં મારા પાસે કેટલી બધી સારી સારી ક્લિપ હતી, કેમ કે હું કાલે ગઈ હતી શોપિંગ કરવા માટે, પણ મેં એક પણ ક્લિપ નથી લીધી. એનું કારણ છે મૂડ ઓફ હોય, ક્યારેક કાંઈક લેવાનો ઈચ્છા ન હોય, કાંઈક કાંઈક કરવાની ઈચ્છા ન હોય, એવું બધું હાલતું હતું. ને આ જુઓ, મેં ઘરે કેવું સરસ મજાનું ઘી બનાવ્યું છે અને એ એનાથી પહેલાં હું લિપો વેક્સ કરતી હતી, જેનો રિઝલ્ટ એકદમ બેસ્ટ આવે છે. અને આ ઘીમાંથી હું છે ને બનાવતી હતી રાબ, એની ક્લિપ ન લીધી, પણ પછી મેં ઉપમાની ક્લિપ લીધી. ઉપમા એકદમ બેસ્ટ બનતો હતો. બધા આજકાલ મને બધા એમ કહે છે કે તું કેટલું ફસું ફસું અને આ મસાલા, તેલ મસાલા વગરનું. તો તમને કહું તો છું કે હું ડાયટિંગ કરું છું ને જેમ બને ને એમ તેલ મસાલા વગરનું જ ખાઉં છું. તો જો કાંઈક આ ટાઈપની મારી ખીચડી હતી, જે તમે બધાએ જોયો જ હતો. ને પછી મેં બીજે દિવસે નાસ્તામાં સરસ મજાના કેટલા ટાઈમ પછી પૌવા. અને હવે આપણે છે ને ગોમિંગ ગોમિંગ જવાનું છે, તો હું અને પતિદેવ થોડી ઘણી શોપિંગ કરવા માટે આવ્યા હતા. હવે ક્યાં જવાના છીએ ને કેવી રીતે ને કેટલા દિવસ માટે બધું હમણાં નહીં, થોડીક વાર છે. તો પહેલાં અમે શોપિંગ કરી લઈએ, તો એક બે દિવસ મારું એમાં હાલે. તો યાર, પ્લીઝ યાર, માફ કરો, પ્લીઝ હલાવી લેજો બધું હમણાં જેવું તેવું.